અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આજે મોટી સંખ્યામાં એકત્ર થઈ અને પ્રાંત કચેરી ખાતે વિવિધ પ્રકારની રજૂઆતો કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા પ્રાંત કચેરી ખાતે આજે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ સરકાર દ્વારા લેવાયેલ નિર્ણય ગામ નમૂના નંબર 2 સિટી તલાટીનું રેકર્ડ બંધ કરી સિટી સર્વેમાં ટ્રાન્સફર કરવા અંગે સહિતની વિવિધ પ્રકારની રજૂઆતો કરવામાં આવી હતી.
તમારે આખું કોઈ બોડી નથી. જેટલાને ફોર્મ ભરવા આવે ને સિટી સર્વે 6-6 મહિના થાય. એની હિસાબે 3-3.5 લાખ જે આવાસ યોજના મળવા પાત્ર થઈ નથી મળતી.
સિટી સર્વેમાં
6-6 મહિના કોઈ પણ કામ કરાવો, 6 મહિના વેઇટિંગ.
નહીં, મને સમજણ ના પડી. આવાસ યોજના અને સિટી સર્વેનું?
જે પ્રોપર્ટી કાર્ડ કાઢવા માટે સિટી સર્વે જોવો ને એ 6-6 મહિના, વર્ષ દી વર્ષ દી.
પણ એમાં એવું છે કે એ તમારું
આપનું નામ?
વાળા હાર્દિક દિલીપસિંહ.
શું આપનો પ્રશ્ન છે?
પ્રશ્ન સાહેબ અમારો એવો હતો કે જે જૂના બિનખેતી હુકમો જે છે, 80ની સાલનાથી લઈને 77ની સાલના જે જૂના બિનખેતી હુકમો થયેલા હતા, એમાં સીધા જ ડાયરેક્ટ પ્રોપર્ટી કાર્ડ એના ખાતેદારોના નામે ચડાવી દીધેલા છે. જે સંદર્ભે અમે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સાહેબને લેખિત અને મૌખિક રજૂઆત કરવા માટે અમે અહીં પધાર્યા.